સમજનારી, સહકાર આપનારી, સંવેદના સાથે વાતોને સમજનારી અને તમે તકલીફમાં હોય તો તમને સાથ આપનારી પોલીસ છે. અને એટલા માટે વાત સુધી આપણો સાથ અને આપણો સહકાર એમના સુધી પહોંચે એનો આ પ્રસંગ છે. જેટલા પણ લોકો આજે આ પ્રસંગની અંદર ભારત માતાની જય બોલ્યા, જેટલા પણ લોકોએ આજે આ પ્રસંગની અંદર ઝંડો ઊંચો કર્યો, જેટલા પણ લોકોએ આ પ્રસંગને સાકાર કરવા માટે આ લોકપુત્ર ચેરિટેબલ ટ્રસ્ટની આખી ટીમને સહકાર આપ્યો, એને મારે કેવું છે, જો ખરેખર કર્તવ્યનું સન્માન કરવું હોય ને તો સાત આઠ વસ્તુઓ કરવાની જરૂર છે દોસ્ત. આ બોલવામાં પણ અઘરું છે અને કરવામાં પણ અઘરું છે. અને મેં પહેલેથી એ સિદ્ધાંતને પકડ્યો છે, તકલીફ થોડીક લોકોને પડે છે કે હારું હારું બોલવા કરતા હું હાચે હાચું કહું છું. પણ સાહેબ, આપણે સિગ્નલની વ્યવસ્થા સરસ થઈ ગઈ અને એમ છતાં જે વ્યક્તિ ત્યાં ઊભા છે, આપણી ગાડી ત્રીસ સેકન્ડ ઊભી રહે અને આપણે એ તડકાની અંદર ઊભી રહેલા વ્યક્તિને ખાલી આ જમણો હાથ આવી રીતે આમ કરીને એની સામે જો આમ કરી દઈએ ને તો એ કર્તવ્યનું સન્માન છે. એની એની ફરજની અને એની ઘરે રહેલા વ્યક્તિઓની યાદ આવી જાય, કર્તવ્યનું સન્માન છે. સાહેબ, હમણાં જન્માષ્ટમીનો ઉત્સવ આવશે, દિવાળીનો ઉત્સવ આવશે, હમણાં જગન્નાથપુરીની મસ્ત મજાની આપણે રથયાત્રા કાઢી. આ રથયાત્રા હોય કે કોઈ પણ ઉત્સવ હોય, આપણી સુરક્ષા આપણી.